જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં દસ થઈ ગયા છે અને દસ વાગે જો આજે વાડીએ આવી છું. હમણાં કેટલા દિવસ ત્યાં નહોતી આવી, તો અત્યારે વાડીએ આવી છું. તો જો પેલા માતાજીના દર્શન કરી લીધા, દીવા કરી લીધા અને પછી જો અહીંયા આંબા નીચે આવી ગઈ છું કે ખાકટી ખૈરી હોય કેરી તો ઘરે લેતી જાવ એમ. હમણાં તો બહુ પવન હતો ને એટલે ખાકટી બહુ જ ખરે છે, કેટલી બધી હતી તો જોકે ન જોતી હોય એટલે પછી બાજુવાળાને એમ દઈ દઈ. તો કેટલી બધી ખાકટી ખરી ગઈ છે. તો હું કહું પહેલાં ખરેલી હોય ને એ બધી વીણી લઉં. ખરે છે તેટલી બધી. હમણાં વચ્ચે મારા મમ્મી એમ કહેતા હતા કેટલી બધી ખાકટી ખરે છે ને એ કે કેરી પાકેલ પાકલ કેરી ખાવાનો વારો નહીં આવે, કેટલી બધી ખરી ગઈ છે એમ. તો હવે હું ફટાફટ ખરેલી હોય ને વીણી લઉં. અને ઉપર એ બહુ મસ્ત જો કેરી આવી ગઈ છે, મોટી મોટી, જો મોટી મોટી થાય, જો બધી બધી ખરી નહીં જાય તો પછી ખાવાની થાય પાકેલી કેરી. તો જો આંબામાં ઉપર એ બહુ મસ્ત કેરી આવી ગઈ છે અને બહુ ઊંચે તો બહુ જ મોટી મોટી આવી ગઈ છે. અને જો આ બધી કેરી છે એટલી નીચે નીચે છે ને એ દેખાય છે અને ઉપર ઉપર છે એ તો કંઈ કેરી દેખાય નહીં, પણ બહુ સરસ જો કેરી છે. આંબામાં એવી ભરી છે. પછી જો અહીંયા બાજુમાં બીજો આંબો છે ને, આ તો દેશી આંબો છે, ઓલો કેસર હતો, એમાં એવી કેરી ભરી છે. એમાં તો બહુ જ છે, પણ દેશી કેરીને તો ઓલું કેવું રોજે રોજ અથાણું કરીને ખાઈએ ને તો બહુ અમને ભાવતી નથી, કેમ કે કેસર છે ને એટલે, નકર તો એ હોતે ને ભાવે. તો બહુ મસ્ત જો કેરી આવી ગઈ છે. અને આમાં તો જો નીચે નીચે કેરી છે, બહુ મસ્ત ની જો હવે નીચે જ કેરી છે, પણ આમાં નીચે છે ને તો કોઈ આમતું નથી, કારણ કે દેશી કોઈને ભાવતી નથી એમ. અને આમાંય જો બહુ મસ્ત કેસર કેરીનો આંબો એકદમ મસ્ત ભરી છે, લટુર પટુર આવી છે કેરી, પણ હવે ખરી ન જાય તો એમ. અને રોજ એટલી એટલી જ ખરે છે. પહેલાં હું આનો ખરેલી વીણી લઉં. અને અહીંયા બીજો આંબો છે ને એમાં એટલી મસ્ત કેરી આવી ગઈ છે કે જો આ બીજો આંબો, બે અમારે કેસર કેરી છે અને એક દેશી છે. ચાલો ફટાફટ ખરી હોય ખાકતી વીણી લઈએ ને પછી જઈએ ઘરે. તો જો બધી જ કેરી વીણી લીધી ને તો આટલી થઈ છે, કેમ કે મારી મમ્મી રોજ બપોર પછી આવે છે ને વાડીએ ભેંસ દોવાને એમ તો ખરી હોય બધી વીણી લે છે. એટલે જો હજી સાંજે પાંચ વાગે તો વીણી ગયા હોય, એટલી થઈ છે તો એને ઘરે લેતી જાવ. અને ઘરે ઘણી બધી પડી છે, તો આપણે તાજી કેરીનું જે તાજે તાજું ખાવા માટે અથાણું હમણાં બનાવ્યું હતું ને પાછું થોડુંક બનાવી નાખશું. તો બનાવ્યું હતું તો બે ત્રણ દિવસમાં જ પૂરું થઈ ગયું, કારણ કે મેં થોડુંક જ બનાવ્યું હતું એટલે. તો પાછી ઘણી કેરી થઈ ગઈ છે ખરેલી અને એકદમ મસ્ત, અમુક અમુક તો મોટી મોટી છે, ઘરે પડી છે ને એ ઘણી મોટી મોટી છે. તો આટલી કેરી ઘરે લેતી જાવ ને. તો જ્યાં અહીંયા પાણી ચાલુ છે કે અમારા દારમાં તો પાણી છે ફૂલ, એટલે અમારે પાવાનું એવું કામ ચાલુ જ છે. પાણી જો કે ઉનાળામાં એમાં પાણી ઘટતું તો નથી દારનું, જો અત્યારે કૂવામાં ઓછું હોય પણ દારમાં બહુ હોય એમ. તો જો બે મોટર ચાલુ છે કે કૂવામાંથી જો માંથી ચાલુ છે ને અહીંયા દારમાંથી, એટલે એ ફટાફટ પાણી પી પીવડાઈ જાય એમ, કે ખેતરમાં પવાઈ જાય એમને. મગઈ જો બહુ મોટા મોટા થઈ ગયા છે, હમણાં થોડાક દિવસ પહેલાં બતાવ્યા ત્યારે તો હજી નાના નાના હતા, અત્યારે સરસ જો મોટા મોટા થઈ ગયા છે અને પાણી પાવાનું કામ ચાલુ છે, તો થોડુંક જ બાકી છે, તો ફટાફટ પવાઈ જાય. અને હાલો હવે અમારી ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે તો હું ઘરે જાઉં.
તો જો હું વાડીએથી તાજી તાજી કેરી લઈ આવી છું ને, તો એ કેરી એટલી બધી જો મોટી મોટી છે ને, તો બહુ ખાટી લાગે કે ઓલું કાચું અથાણું કરીને આપણે ખાઈએ. તો તાજે તાજું અથાણું જે કર્યું હતું એ તો પૂરું થઈ ગયું છે. તો હું પાછી જો હું કાલે સુધારી અને હળદર મીઠાવાળી કરી નાખું અને તાજે તાજું ખાવા થાય એમ. તો બધી કેરી લઈને હું પહેલાં ફટાફટ સુધારી લઉં અને પછી છે ને આપણે એનું અથાણું બનાવી નાખીએ. કારણ કે અથાણું કરવા માટે થોડીક વાર તો આને હળદર મીઠામાં પલાળવી પડશે, કે કલાક બે કલાક હળદર અને મીઠું નાખીને એને પલાળી રાખશું. આપણે ઓલું વરસદી રાખવા માટે અથાણું કરવું હોય તો આપણે વધારે પલાળવું પડે, પણ આને તાજે તાજું ખાવું છે એટલે કે આ બગડે નહીં, એટલે થોડીક વાર એને જો પલાળીને મૂકી દઉં હળદરને મીઠામાં, પછી સરસ એમાં મિક્સ થઈ જાય ને પછી થોડીક વાર સૂકવી, સુકાઈ જાય એટલે આપણે ઓલી વખતેની જેમ તાજી તાજી કેરીનું અથાણું કરી નાખીએ. જો અત્યારે ઘડિયાળમાં સાત થઈ ગયા છે અને મારે રસોઈ બની ગઈ છે. અને જો આ કેરી વાડીએથી લેવી હતી ને તાજું અથાણું બનાવવું તો સવારની જો મેં કટ કરી અને આમાં હળદર મીઠાવાળી કરી નાખીને પછી સૂકવી દીધી હતી બપોરની, તો સરસ મજાની જો સુકાઈ ગઈ છે. જો કે તાજે તાજું ખાવું એટલે બહુ સુકાઈ નહીં તોય હાલે એમ. અને પછી જો અહીં બોરો લઈ લીધો છે, તો જો તૈયાર બોરો આવે ને આચાર મસાલો એ લઈ લીધો છે. પછી રાઈનો બોરો, મેથીના કુરિયા, વરિયાળી, લવિંગ, તીખા એવું બધું હિંગને નાખી અને મિક્સ કરી દીધું છે. અને અહીંયા થોડુંક તેલ ગરમ કરી દીધું છે, તો આ તેલ છે ને એ આપણે આમાં મિક્સ કરી દઈએ. અને પછી ઓલી વખતે આપણે દળેલી ખાંડ નાખી હતી ને, તો એ ખાંડનું છે ને દળેલી ખાંડ હતી ને એટલે એનું પાણી થઈ જાય, એટલે અમે ખાંડ આજ વખતે દળેલી નથી નાખવું એવો વિચાર કર્યો. અને અહીંયા જો મેં ખાંડ છે ને એની ચાસણી લઈ લીધી છે, એટલે એ ખાંડ એ પાકેલી કહેવાય. અને ઓલી એમણે દળેલી નાખી હતી ને તો આમાં થોડું થોડું પાણી તો હોય, મીઠું મૂકે એટલે, તો એ પાણી વધારે થઈ ગયું હતું. એટલે તાજે તાજું ખાવામાં આજ વખતે જો ને ગોળ નાખીએ તો ગોળ તો આપણે અથાણું ખૂટી જાય ને ત્યાં સુધીમાં કંઈ ગળતો નથી. એટલે જો આજ વખતે આ ચાસણી છે ને નાખવાનો વિચાર કર્યો છે, તો આ ચાસણી એમાં મિક્સ કરી દઈએ આપણે બધી અને પછી કેરી નાખી દઈએ. કા મીસુબેન?
હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. તો એમાં મમ્મી છે ને હળદર ને મીઠું ને ફાંકી નાખી દીધી છે જો.
મીઠું ખાટી નાખી દીધી કા? તો જો સરસ મજાનો બોરો છે ને આપણો તૈયાર થઈ ગયો છે ને એમાં બધી કેરી નાખી દઈએ. કા મીસુબેન?
હા.
જો કે મીસુબેનને તો અથાણું ભાવે નહીં, ભાવે?
ના.
એને તો અથાણું ભાવે નહીં, પણ એ ખાલી આમ ડબકા ડોરવાના હોય બધા કા વચ્ચે વચ્ચે.
હા, હું વાંચતી હતી ને પછી હે ને અહીંયા આવી.
હા, હવે વચાઈ ગયું છે, વાત કીધી ને એટલે હવે એક્ઝામ નજીક આવે છે એટલે મીસુબેનને વાંચવાનું તો હોય જ, કેમ?
હા.
હા, તો હવે મીસુબેન પાછા થોડીક વાર આરામ કરી લે ને પાછું વાંચવા માંડે કે હવે જમીન વાંચું,
જમીન વાંચો.
જમીન વાંચું. તો જો સરસ મજાનું અથાણું છે ને બનીને તૈયાર થઈ ગયું છે અને એકદમ મસ્ત જો અથાણું બની ગયું છે. અને આજનો દિવસ એક રાત રહેવા દઈએ એક રાત રહેવા દઈએ એટલે છે ને આ સરસ મજાનું કાલે જ ખાધા જેવું થઈ જાય. બહુ મસ્ત જો અથાણું બની ગયું છે અને જોતાં જ મોઢામાં પાણી આવી જાય ને એવું જો કે કેરીનું અથાણું ભાવતું હોય ને એને તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય. તો બહુ મસ્ત જો અથાણું બનીને તૈયાર થઈ ગયું છે. હાલો, અને અત્યારે સવાર સુધી આમાં આમાં રહેવા દઈએ, પછી એક ડબ્બામાં ભરી લેશું સવારે. હાલો, ફટાફટ મૂકી દઈએ અને બીજું કામ હોય એ કરી લઈએ તો જમવાનો ટાઈમ થઈ જાય. કેમ મિસબેન?
હા, જમી લીધું છે ને હું હવે મારા સુઈ જા સુવાનો ટાઈમ થઈ ગયો છે ને હું સુઈ જાઉં છું અને ગુડ નાઇટ. અને આશા આશા સાથે એન્ડ કરીએ છીએ. જો તમને મારું ગેમ હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.